દરિયો ભર્યો હતો એટલે ગુફામાં નહોતું જવાનું, પણ અત્યારે દરિયો ખાલી છે તો ફટાફટ જઈએ આપણે ગુફામાં, મહાદેવના દર્શન કરીએ.
હું એમ કહું કે આપણે આમ જઈએ, આમ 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 જઈએ આમ.
આમ હાલો ઇન પર ફોટોગ્રાફ ફોટોગ્રાફ, વાહ વાહ વાહ. એકબીજાની અર્નિંગ જોવે છે એટલે અર્નિંગ છે. ડાયરેક્ટ ભગુડા મોગલમાના દર્શન કરવા માટે ને આપણે જો જેકભાઈને ખંભે હાથ રાખી દીધો છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. હવે તમે પાછલો વ્લોગ જોયો છે, તમને ખબર જ હશે અત્યારે અમે ક્યાં છીએ, કયા એરિયામાં આટા મારવી છે. ભાઈ આપણે ક્યાં છીએ?
મોટા મોટા યુટ્યુબર જેકભાઈના ગામની પડખે ભાઈ રત્નેશ્વર મહાદેવના મંદિરે. ભાઈ તમે લોકેશન જોઈ લે ભાઈ, લોકેશન દેખાડજો.
રત્ન ભાઈ જો ભાઈ, મહાદેવનું મંદિર, મહાદેવના દર્શન આપણે કરી લીધા છે.
વાહ ભાઈ, ઓય
અને આ બાજુ લોકેશન જો ભાઈ, ભાઈ જો એ દેખો આપના જેક બ્રો ભી ઇધર હી હે.
ઓય, આને ઇગ્નોર કરવા વિનંતી.
આને ઇગ્નોર કરો ભાઈ, બાકી વ્યૂ જોવો તમે બધા જો છે ને, એક નંબર વ્યૂ ભાઈ. ભાઈ જો દરિયો થયો છે ગાંડો. તો ભાઈ અહીંયા દરિયા કાંઠે છે ને આ રીતે જબરદસ્ત મોજ કરવી છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આજના બ્લોગમાં જોરદાર મજા આવવાની છે, કેમ કે સરસ મજાનું લોકેશન છે. અને ભાઈ હવે તમારે વારો હાલો.
હવે હે ને આપણે જવાનું છે.
જો ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા જેકભાઈના.
કીધું હોત વહેલા તો લેતા હોત.
કઈ નહીં, હાલો આપણે ક્યાં જવાનું છે ભાઈ?
આપણે અહીં જવાનું છે ગુફામાં.
હા ગુફામાં.
હા, ઓલા વખતે તમે આવ્યા ત્યાંથી દરિયો ભર્યો હતો એટલે ગુફામાં નહોતું જવાનું, પણ અત્યારે દરિયો ખાલી છે તો ફટાફટ જઈએ આપણે ગુફામાં, મહાદેવના દર્શન કરીએ.
જો તમે પહેલાના બ્લોગ જોયા હશે ને તો અમે એકવાર ઓલરેડી અહીંયા આવી ગયા છીએ, ત્યારે ગુફા ભરેલી હતી, ત્યારે છે ને ગુફાની અંદર પાણી હતું, પણ અત્યારે જેકભાઈ કહે છે ખાલી છે. તો ચાલો આપણે ગુફાની અંદર જઈએ અને મહાદેવના દર્શન કરીએ. ભાઈ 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 આવી ગયા છીએ આપણે ગુફામાં. આપણે ઓલી વખતે આવીએ ને ત્યારે જો અહીંયા બધે પાણી હતું, અત્યારે જો ખાલી છે. તો ચાલો જો ફટાફટ જઈએ ગુફાની અંદર અને મહાદેવના દર્શન કરીએ. આ લોકો જો ઓલરેડી અહીંયા આવી ગયા છે. ચાલો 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 આપણે છે ને ગુફાની અંદર જઈએ. ઓલી વખતે આવીએ ને ત્યારે પાણી ભરેલું હતું યાર, આખી ગુફા પાણીની ભરેલી હતી, અત્યારે ખાલી છે. તો ચાલો જો અંદર અંધારું છે, હવે જોઈએ કઈ રીતે શૂટ થાય છે. ગુફા અંદરના રત્નેશ્વર મહાદેવનું શિવલિંગ જો ઓરિજિનલ આ બાજુ છે અને આ પછી મૂકેલો છે ને જેકભાઈ, થોડો ઘણો ઇતિહાસ કહી દો.
હા, કે બધા પાંડવોએ સ્થાપના કરેલી છે એમ.
પાંડવોએ સ્થાપના કરેલી છે મહાદેવની.
હા, બધા કહેતા એ પ્રમાણે આપણે એટલું બધું પાક્કું ન ખબર હોય, પણ જે છે એ એમ.
તો એ વાત ઉપરથી તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. ચાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. ગુફાની અંદર રહેલા રત્નેશ્વર મહાદેવના દર્શન કરી લીધા અને તમને બધાને હોતને દર્શન કરાવી દીધા છે. એ જ વાત ઉપર કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખો. અને જો ભાઈ ગુફાનું વ્યૂ, મહાદેવના દર્શન કરીને છે ને બધાની અંદરનો ફોટોગ્રાફર, સોરી ફોટોગ્રાફર ને એક્ટર જાગી જાય છે. જો અલગ અલગ જગ્યાએ ઊભા રહી રહીને, એક ભાઈ અહીંયા ઊભો છે, એક ભાઈ જો અહીંયા છે અને આ બાજુ આપણો જેકભાઈ ફોટા પાડે છે. જો અહીંયા આવી ને એટલે જેકભાઈનું કામ એક જ કે અમારે બધાને ફોટા પાડી દેવાના. લગભગ છે ને મિત્રો એક કલાકથી ફોટોશૂટ હાલે છે. અહીંયા જો ગાડીને મૂકી દીધી છે ને ગાડીમાં સમજા, હાય હાય હાય, અરે પણ તો પાછા આપણે આવતા રહીએ છીએ જેકભાઈના ઘરે અને આયા ને કાં જો ભાઈ વાળુનું હતું તૈયાર, બે ગયા બધા વાળું કરવા માટે. અને વાળુમાં શું છે ભાઈ? શ્રીખંડ, શ્રીખંડ પૂરી, મઠો.
શ્રીખંડપુરી મઠો છે.
ભાઈ નું હોય ને એટલે આવું થાય, નામે ના આવડે.
હા, આપણે ભાઈ ખાધું ન હોય ને એટલે એવું થાય.
ખાધું કોઈ દે આવું તો ભાઈ ક્યારેક આવો જેકભાઈ ઘરે ખવડાવે તમને.
મેં નથી ખાધું એટલે આપણે એને જ રહીશું. જો ભાઈ શ્રીખંડ પૂરી એટલે મઠો અને પૂરી પાછું ભૂલાઈ જશે ને બધા. જો ભાઈ વાળું કરવા બે ગયા છે. હાલો તો છે ને હવે પેલા વાળું કરી લેવી. બાપો બાપો શું મઠો ખાધો એમ જ કે ને, એમ જ કહેવાનું હતું મઠો ને મઠી.
ના ના, મઠી ફિમેલ
ભાઈ મઠો અને પૂરી ને બધું ખાઈને હવે છે ને ખાઈને ખદોડીને આવી ગયા ધાબા ઉપર હુવા માટે. એટલે કે હવે જો આ બધાએ પથારી કરી લીધી છે. The end.
તો એણ હોઈ જાઓ, ખોટી જાઓ.
ઓલું ગાંડું રેખડા એ કંઈક કહેવાનું હતું ને.
બાપો બાપો ગાંડો રખડે આજના ફેફસીના થઈ ગયા, સાના માના ફેફસી કાન હોઈ જાવ. ગુલ્ફી ખાઈને હોઈ જાવ, ગુલ્ફી ગુલ્ફી ના થઈ ગઈ.
ચાલો ચાલો તો હવે સાના માના હોઈ જવી. હવે મળશું ડાયરેક્ટ સવારે. ગુડ મોર્નિંગ ભાઈઓ. જો ભાઈ સરસ મજાનું સવાર પડી ગયું છે અને આપણે જો સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. સિરાવીને પહેલાં સિરાવી લીધું, પછી જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને હવે છે ને હવે it's time to ઇધર સે ખસકાવને કા. જો ભાઈ બધા તૈયાર થઈ ગયા છે અને આ વખતે અમારી સાથે જેકભાઈ પણ અમારી જર્નીમાં જોડાય છે. જો તો બધાય છે ને હવે અહીંથી આપણે આ બ્રેજુડીને લઈને ખસકાવાનું છે. ક્યાં જવી છે એ જાણવા માટે તમારે છે ને બ્લોગને જોતા રહેવું પડશે, કેમ કે તો જ ખબર પડશે ને, તો જોતા રહેજો. હાલો આશુબેન, હવે તમે ક્યારે આવશો?
અમે તો હવે પછી મોડા મોડા આવીશું.
આવજો હો બધાય, તમે પણ બધાય.
આવશે.
જેકભાઈ લાવશો ને? તમારા મમ્મી પપ્પાને લાવશો ને? બોલો બોલો.
ભેગું જ ન થાય કઈ તો અહીં ઘેરે આ બધું શું કરવાનું?
કાં શું લેવા ભેગું ન થાય? અરે બધા એકાદની વારા ફરતી કરે કંઈક, તો એવી રીતે કંઈક કરશું.
ન થાય એમ બધું એક હારે ન ભેગું થાય.
કિડનેપ કરીને લઈ જવાનું, કિડનેપ કરી લેવાનું.
બાકી અત્યારે તમને અમે લઈ જ જઈએ છીએ. ચાલો ભાઈ અત્યારે ઊંચા કોટડા ચામુંડામાના દર્શન કરવા માટે અહીંયા છે ને આપણને ચોંટાડવા માટે લાલજીભાઈ આવી ગયા છે. શું લાલજીભાઈ ચોંટાડી દેવું છે ને?
એકદમ મજા મજા. હું હાલે ચોંટાડી દઈ ભેગા તને ત્યારનો ડાયલોગ બની ગયો.
આમ જો ભાઈ ત્રણ કેમેરા તો દેખાડો.
ત્રણ કેમેરા કે તો હે ને ગાઈસ, અમને એક મસ્ત મજાના અમે એક લોકેશન આવી જશે.
વાહ વાહ, આમ જા.
તમને હું કહું,
શું કહું છું, હું બોલો ને.
હું એમ કહું કે આપણે આમ જઈએ, આમ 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 જઈએ, આમ આમ જઈએ, આમ જવું કે આમ જવું?
આમ હાલો ઇન પા જઈએ. હા આમ જઈ, તમે કયો એમ.
આમ આમ જઈએ આપણે, આમ જઈએ.
હાલો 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 હાલો. માતાજીના દર્શન આપણે કરી લીધા છે અને હવે છે ને થોડુંક દરિયાકાંઠે જવાનું છે. દરિયાકાંઠે એકાદ આંટો મારતા આવી. દરિયાકાંઠે જે કાંઈ આપણે ખર્ચો થાય ને એના સ્પોન્સર છે લાલભાઈ, એટલે આપણે અગાઉ જ બોલાવી લીધા છે.
કાંઈ વાંધો નહીં. હા,
અહીંયા પ્રદીપભાઈ ભવિષ્યની ખરીદી કરતા હોય એવું દેખાય છે. એવું છે ભત્રીજા હાટું છે, મને થયું ભવિષ્યની તૈયારી અત્યારથી કરતા હશે. કઈ નહીં, હાલો તો એમના ભત્રીજા હાટું છે ને ખટરો લેશે. ખટરો લેવો છે ને ભાઈ?
New edit plus plus plus. મારું આ શર્ટ રહ્યું ને યાર, એમાં બહુ એટલે બહુ જ ગરમી થાય છે, કેમ કે આ શિયાળાનું શર્ટ છે, બહુ જાડું છે ને. એટલે જો ભાઈ જેકભાઈનું આપણે ટી શર્ટ બી શર્ટ કંઈક ગોતવી છે સારું પહેરે એવું. કાળા કલરનું ટી શર્ટ પહેરીને આપણે આવી ગયા છીએ દરિયા કાંઠે. પણ એકચ્યુઅલી દરિયો છે ને અત્યારે ખાલી છે. આ બાજુ જુઓ, પાણી જતું રહ્યું છે દૂર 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 તક, એટલે કે દરિયો થોડોક ખાલી છે, પણ તોય આપણે દરિયા કાંઠે આંટા મારવા માટે આવી ગયા છીએ. ઊંચા કોટડાથી છે ને ડાયરેક્ટ આવી ગયા છીએ નીચા કોટડા, લાલજીભાઈના ઘરે મહેમાન ગતિ કરવા. પણ મહેમાન ગતિ કરે ને એવા એકઈના મોઢા છે અને
એટલે મારા તો હે.
નથી, આ બેમાંથી એકઈના નથી. ચાલો આપણે બેના છે. રેડી?
હા, સા આવશે.
ચા આવશે. આ બેન જોઈને લાગતું નથી કઈ આવશે. આ તો લોકલ કહેવાય, આ તો કાલાલભાઈ, આ તો લોકલ છે.
ઓલા વખતે સટકી ગયા છે.
અને આનું ભાઈ એકલા આયા એટલે નહીં, નવા લગ્ન થાય ને એને કપલમાં આવવાનું.
પ્રેડિક્શન ખરાબ
એટલે
એટલે એ તો પર્સનલ વરા.
પર્સનલ. આ બાજુ જોવો ભાઈ, જેકભાઈ ને એ બધાનું છે ને ફેન સબસ્ક્રાઈબર બધા મળી ગયા છે. ભાઈ ભાઈ ઓટોગ્રાફ લેશે. સમજો, જો જો ઓટોગ્રાફ ઓટોગ્રાફ, વાહ વાહ વાહ. ચોપડો ને પેન લઈને આવી ગયા ઓટોગ્રાફ લેવા માટે. હાલો આવો, તમે ક્યારે આવો છો એ કયો પેલા.
આવજો, અમે આવીએ. પાકું પાકું પાકું.
પાકું ને? ઓકે હાલો.
હા.
જો ભાઈ બ્રેજુને છે ને આપણે અહીંયા પાર્ક કરી દીધી છે. અને જો હવે તાર ડેલો ક્યાં, અસ્મિતાબેન ખુદ અહીંયા આવી ગયા છે. કેમ ગયા કૌશિકભાઈ?
આણું સિવાય જાય.
આનું સીવા. હાલો એને કોલ કરવી, કઈ વાંધો નહીં. તો જો આવી ગયા છે કોટડાથી. હે આ વખતે કીધું ખાલી ફ્રેન્ડ ફ્રેન્ડ આવ્યા, છોકરા છોકરા.
ઈ તો અહીંયા રે તમારો ઓલે.
હા એ તો રહેત, પણ હવે કઈ નહીં, ક્યારેક પછી આવીશું.
પાછા આવો.
હા કઈ નહીં. હાલો તો અત્યારે છે ને આપણે કૌશિકભાઈના ઘરે આવતા રહીએ છીએ, કેમ કે બપોરાનો પ્રોગ્રામ અહીંયા છે. કૌશિકભાઈને થોડીક તકલીફ દેવાની છે, બપોરા અહીંયા કરવાના છે. કોણ છો ભાઈ તમે? એટલે હાલે
તમે કોણ છો?
આવો મહેમાન આવો.
આયા કેમ?
મહેમાન આવ્યો.
જબલામાં આવું છે.
જબલામાં શું છે એ પેલા લાવો.
ઝબલામાં ટાપી નેલા છો એવું છે?
જબલામાં આવું છે.
જબલા
લાગે છે.
એવું છે?
ફોકસ ન્યા છે.
હા, બધા ક્યારના બેઠા ભાઈ મારી વાટે. હાલો થોડા પી લઈએ.
એટલે સોડા લાયા. ચાલો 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 તો સોડા બોડા પી લેવી. તમને શું લાગે છે લીંબુ શરબત છે એમ? ના ના, વરિયાળી વાળું દેશી શરબત છે ભાઈ.
એમનો યુઆઈડી નંબર મોકલો મને.
ભાઈ જો સરસ મજાનું દેશી શરબત પી નાખ્યું.
પ્રોફાઇલમાં જઈને યુઆઈડી નંબર ઉપર લખ્યો હોય.
યો ચેક કર જો ભાઈ, જમવાનું થઈ ગયું છે શરૂ. અને આ લોકો હજે ભાઈ નકરા એડિટિંગ ને આન તેજ કર્યા રાખે. એટલે ભાઈ જમવાનું થઈ ગયું શરૂ.
ભૂખ નથી લાગી લાગતી
બેહો બેહો બેહો, ભૂખ નહીં લાગી? કઈ નહીં, હાલો જમવાનું આવી ગયું છે.
એમને ભૂખ નહીં લાગે.
જે કામે આપણે આવ્યા હતા ને તમને બધાને ખબર છે, આપણે સ્પેશિયલી બપોરા કરવા માટે છે કૌશિકભાઈને ઘરે આવ્યા હતા. જો બપોરાનું તૈયાર છે તો હાલો હવે ફટાફટ બપોરા કરી લઈએ. મિત્રો ખાઈ ખાઈને છે ને બધા અહીંયા એકદમ સરસ મજાની મીટિંગ કેમ ન હોય બધા યુટ્યુબરની, એ રીતે જો ભાઈ પહેલા મીટિંગ કરીને હવે જો લાંબા થઈ થઈને બધા પીડ્યા છે, એકબીજાની અર્નિંગ જોવે છે. ભાઈ અર્નિંગ જોવો છો યાર તમે બધા?
હા, એ બધું કામ હાલે છે.
જગ કઈ નહીં, હાલો હવે છે ને અહીંથી નીકળવાનો ટાઈમ થઈ ગયો છે.
ક્યાંથી કેવી રીતે પૈસો કાઢવો.
સારું હાલો અસ્મિતાબેન આવજો.
હવે તમારે નહીં આવવું પડે પાછું, હું જો બે વાર આવી ગયો. અય કિશો, હાલ તારે આવવું છે ને?
ઈ બહુ એ ચડાવે છે.
હાલ હાલ, મને ખબર તું વિડીયો બહુ જોવે જોવે ને અમારા. હે હાલ હાલ, જો જો. ચાલો ભાઈ, હવે છે ને અહીંથી જવાનો ટાઈમ થઈ ગયો છે. It's time to ઇધર સે ખસકાવને કા, તો ચાલો ખસકાવીએ. કૌશિકભાઈ ચાલો ભાઈ, હવે
આવજો પાછા બધા ફેમિલી આ વખતે આવો.
ના ના, ઉભો ઉભો,
Full family full package.
Full package.
ઉભો ઉભો, ભાઈ Number
ચાલો ભાઈ, હવે છે ને ફૂલ પેકેજ ક્યારેક આવશું.
હા,
કૌશિકભાઈના ઘરેથી આપણે આવતા રહ્યા છીએ ડાયરેક્ટ ભગુડા મોગલમાના દર્શન કરવા માટે. ને આપણે જો જેકભાઈના ખંભે હાથ રાખી દીધો છે એટલે થોડોક આપણો રોલો જામે.
ઓય હોય, અહીં બધા હમું જ હવે એવું તમને લાગતું છે પણ એવું કઈ છે નહીં.
હા ભાઈ, અહીંયા છે ને જેકભાઈને બહુ ઓળખે, કેમ કે આ એનો એરિયો કહેવાય, એ બાજુનું લોકલ પબ્લિક ઓળખે ને, આપણને કાંઈ કોઈ ઓળખે નહીં, એટલે ખંભે હાથ રાખીને લોકલ હે લોકલ.
લોકલ હે, લોકલ હે, અહીં લોકલ.
જો ભાઈ, ભગુડા આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. ચાલો તો છે ને માતાજીના દર્શન કરવી. આપણે માતાજીના દર્શન કરાવી લીધા અને અંદર છે ને વિડીયો શૂટિંગ અલાવ નથી, પણ અહીંથી બહારથી તમને થોડા ઘણા દર્શન કરાવું. જો ભાઈ, ચાલો ઝૂમ થાય એટલું કરું છું. આપણી પાસે એવો 5X mobile તો નથી, જો 5X એની પાસે છે. કાંઈ નહીં, આપણે પણ એવો મોબાઈલ લઈ લઈશું. બાકી અત્યારે જો દર્શન કરી લીધા છે ને, આ બાજુ હું તમને બધા ફોટા ને એવું દેખાડી દઉં. જો ભાઈ, કેટલા ફોટા ને એવું બધું આમાં છે ને લગાડેલું છે. બધા આ રીતે માનતા હોય છે અહીંયા કે છોકરાના ફોટા મૂકવા આવતા હોય એ રીતે. જો કેટલા બધા ફોટા ને એવું બધું છે. સબસ્ક્રાઈબર ભાઈઓ આપણને આપણે મળી ગયા હતા. અને ભાઈ ગામ કયું આપણે કીધું? કડુકા, આપણી સાઈડનું.
માંડાણી વિજય.
ઓકે ભાઈ, કડુકા મતલબ કે મારા પાડોશી ગામના. તો ભાઈ મારી સાઈડના છે અહીંયા.
Thank you.
આપણે હવે પાછા on the way back to home, ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ ને આપણે આવી ગયા છીએ પાછલી સીટે મારા ભાઈ પાસે. મજા આવે હું એનું કરવાની કા ભાઈ?
હા, હવે નથી કરવાનું ને, હવે આપણે શું કામ હે?
ડ્રાઈવર બદલી ગયા છે અને એને જોઈને પ્રદીપભાઈનું રિએક્શન શું છે ભાઈ?
માતાજી
એ પકડીને બેઠો તમે જો.
માતાજી
માતાજી સુખી રાખે. અમે
જોયું જાય. હા, જો પકડીને બેઠા છે ભાઈ, વિશ્વાસ જરાય છે જ નહીં પતુ ઉપર. અત્યારે છે ને વાગી ગયા છે 8 અને આપણે લેન્ડ થઈ ગયા છીએ ગઢડા.
લેંડા થાય ને હિલામાં
એની જે વાર છે, આપણે ભાઈ લેન્ડ થઈ ગયા છીએ ગઢડામાં.
આગળ આવશે.
એટલે હવે છે ને થોડીક પેટ પૂજા કરવી પડશે. તો જુઓ ભાઈ, સરસ મજાની હોટલ. અને હા ભાઈ, આ બ્લેક શર્ટ વાળા ભાઈને કોણ કોણ ઓળખો છો જરાક કોમેન્ટ કરી દેજો.
હજી એટલું ફોન ફોલો નથી. આ સાહેબ નો બધો હસ્તી માણસ આ છે તો.
એ તો યાર 4 દી થારે છે.
પર્સનલ હો રહા હે.
Thanks.
કઈ નહીં, હાલો હવે છે ને પેટ પૂજા કરવાની છે, તો પેટ પૂજા કરી નાખી. ફાઇનલી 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 રખડીને ભાટકીને આવતા રહ્યા પાછા ઘરે. ને આ વખતે તમને બધાને ખબર જ છે, આપણા ભાઈબંધને હોતા ને આપણા ભાઈને હોતા ને લેતા આવ્યા છે કા ભાઈ? જો ભાઈ મિત્રો, અત્યારે જો ભાઈ પથારી કરીને હોઈ ગયા છે. એક આરસીબી લવર આ બાજુ છે, તમને ટી શર્ટ નહીં દેખાય પણ એ અત્યારે એડિટ કરે છે. જો ત્યાં છે એક, જો આ બાજુ છે. આ બધા એડિટિંગનું કામકાજ ચાલુ છે ભાઈ.
આઈફોન.
આઈફોન આઈફોન, વાહ વાહ. અને અમે બે ભાઈ આ એક ખાટલામાં કા ભાઈ, ખાટલાનો અભાવ છે ને.
અરે ભાઈ, એમાં શું હોય?
કઈ નહીં, હાલો આજના બ્લોગમાં એટલું જ. બ્લોગ ગમ્યો હોય તો આગળનું તમે તમારી રીતે એન્ડિંગ કરો.
બ્લોગ ગમ્યો હોય તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.